રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. ત્યારે આ મુદ્દે રાજકારણ ગરમાયું છે. ભાજપ અને કોંગ્રેસે એકબીજા પર આક્ષેપબાજી શરૂ કરી છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રોડ રસ્તાઓ અત્યંત બિસ્માર બન્યા છે. વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓને પડતી મુશ્કેલીઓ તંત્રને દેખાતી નથી. લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં રસ્તા પર મસમોટા ગાબડા અને કાદવ કિચડનું સામ્રાજ્ય છે. રસ્તાઓની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે લોકોને ગમે ત્યારે હોસ્પિટલે પહોંચાડી દે તેમ છે. તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે, તેવામાં મુખ્ય માર્ગ જ અતિશય ખરાબ હાલતમાં હોય લોકોને પડતી મુશ્કેલીઓને લઈ સ્થાનિકોએ મૌખિક અને લેખિત ફરિયાદ કરી હતી. તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હાલતું ન હોય ત્યારે ધોરાજીમાં હજારો વાહનોને અવરજવર માટે ખરાબ રસ્તામાંથી પસાર થવાનો વારો આવ્યો છે. તંત્ર બેદરકારી દાખવી રોડ રિપેર કરવામાં પણ માનતું નથી.
રસ્તાની હાલત જુઓ, કફોડી છે. આમાં રોજ કેટલા માણસો પડી જાય છે અને સોલાઈ જાય છે. અત્યારે દવાખાનાઓમાં માણસો અહીંથી અઢી ફરબાર અમારે દવાખાને વાહન બાંધીને મોકલવા પડે. ના સાહેબ, તંત્ર બિલકુલ ધ્યાન આપતું જ નથી. આ ખાડો છેલ્લા લગભગ પંદર દિવસ થયા છે.
ધોરાજીમાં જે શોભાયાત્રાનો જે રૂટ છે, જન્માષ્ટમી શોભાયાત્રા જે વર્ષો થયા, જે કહેવાય કે ધોરાજી શરૂઆત કરનાર ધોરાજી જન્માષ્ટમી શોભાયાત્રાની, તો એ રૂટ ઉપર મોટા ખાડા અને રોડની હાલત એટલી બધી ખરાબ છે કે એને સત્વરે રિપેરિંગ થાય એવી અમારી તંત્ર પાસે માંગણી છે.
ધોરાજી નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન છે, ત્યારે કોંગ્રેસનો આક્ષેપ છે કે અધિકારીઓ ભાજપના સ્થાનિકોને ગાંઠતા નથી. ખરાબ રસ્તાઓને કારણે પ્રજા પરેશાન થઈ રહી છે, ત્યારે ભાજપના નેતાઓ મૌન સેવી રહ્યા છે. તો બીજી તરફ ભાજપે આ આક્ષેપોને ફગાવતા કહ્યું કે અધિકારીઓને રોડ રસ્તાઓ રિપેર થાય તે માટે તાકીદ કરી દેવામાં આવી છે.
આખા રૂટમાં કોઈ પણ જગ્યા હલાય નહીં એવી પરિસ્થિતિ છે અને ગમે ત્યાં તમે જાઓ તો ગોઠણ ગોઠણના પાણીના ખાડા ભર્યા છે, જેથી કરીને જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે ત્યાં રૂટ સફાઈ કરાવે અને ખાડા બુરાવે તાત્કાલિક. અત્યારે ધારાસભ્ય નગર છે ભાજપના, છતાંય કોઈ ક્યાંય દેખાતા નથી કોઈ, અને તાત્કાલિક આ વસ્તુનો નિકાલ કરે એવી અમારી માગણી છે.
ધોરાજી શહેરમાં જે કાંઈ પણ ખાડા ખબડા છે તેના માટે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વહીવટદારશ્રીને ધારાસભ્ય મારફત મળેલ છીએ અને ધોરાજીમાં જે કાંઈ રોડ રસ્તા ખરાબ છે, હાલતમાં છે, તાત્કાલિક બુરાઈ જાય અને રિપેરિંગ થાય તે માટે ધારાસભ્ય દ્વારા અને ચીફ ઓફિસરને કહેવામાં આવેલ છે.
સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રને અવારનવાર રજૂઆત કરી, પરંતુ તંત્રના કાને વાત સંભળાતી નથી, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તહેવારો પહેલા તંત્ર આળસ ખંખેરીને જલ્દીથી રોડ રસ્તાનું કામ કરે તે જરૂરી બન્યું છે. Ashish Mehta, G S T V, Dhoraji.